શું તમારું નામ શું?
તુલસી.
તુલસી. અને તમારા ભાઈનું નામ?
આયુષ.
આયુષ. તમારા મમ્મીનું નામ?
તેજલ.
તેજલ. અને તમારા પપ્પાનું નામ?
જતીન.
જતીન કે જતીનભાઈ?
જતીનભાઈ.
અને તમને તમારા પપ્પાનો મોબાઈલ નંબર યાદ છે? બોલતો.
હા.
બોલતો.
17 18.
17 18 બે જ આંકડા આવે? બે આંકડા ના આવે.
તો?
17 18 ના આવે. આખો નંબર યાદ હોય તો આખો નંબર બોલ.
17 18 19 20 53 56 18.
બરોબર. હવે કોઈ ગીત આવડતું હોય તો ગીત ગાતો.
ચન્નો પધારે જ્યાં
ગા ગા.
ચન્નો પધારે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જખર કરતા ગુમતી નાની, દે જોતા આપે ને રાઈ મારા દોરિકાના દેવ તો વાત ગુના થાય.
એવી રીતના આવે. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, ખડખડ વહેતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ગા વાલો.
ચરણો પધારે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જખર કરતા ગુમતી નાની, દે જોતા આપે ને રાઈ મારા દોરિકાના દેવની તો વાત ગુના થાય.
પછી બીજું કંઈ આવડે? શું આવડે?
વાર્તા કહો.
વાર્તા કહો, વાર્તા કહો.
પોલીસની ડાંગુલી.
હા.
પોલીસનું.
ચલો, તમને ધૂન આવડે? ધૂન. શ્રી રામ જય રામ જય જય રામ. ગાઓ તો, ગાઓ તો.
તમે કહો.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ રામ રામ.
ભાઈ, આવી તો આવડે.
બાબા તો છે ગોડા.
પાપા ઢોર વાળું વાર્તા રે.
વાર્તા.
પાપા ઢોર.
ચાવતા.
છોકરા.
સમજાવતા.
એક છોકરું.
નિશાન્યું.
કોટી પાછળ.
મંતાન્યું.
કોટી પડી.
આરી.
છોકરાએ બૂમ અરે અરે અરે.
પાડી. મારી પોલીસની તો પૂછશે.
ABCD ABCD.
દોરા દોરાવો.
ઘોડાનો ટાંટિયો ભાગ્યો.
મૈયા લગાડો.
મલમ ઉપર માખ બેઠી.
ચાદર વધારો.
ચાદરનો છેડો ફાટ્યો.
ડોક્ટર બોલાવો.
દરજી બોલાવો.
દરજી બોલાવો.
દરજીની સોય ભાગી.
સુતાર બોલાવો.
સુતારનો હાથ ભાગ્યો.
સુરાનો આમ ભાગ્યો.
ડૉક્ટર બોલાવો.
ડોક્ટર બોલાવો.
ડૉક્ટરની પેટી ચોરાણી.
ડોક્ટરની પેટી ચોરાઈ.
તાલી બજાવો.
તાલ બજાવો.
હવે કહી દે, હવે કહી દે, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કહી દે.
તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આયુષ.
જય માતાજી.
આયુષ નહીં સજા.
કહી દે, કહી દે, જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ટાટા.
ટાટા.
ટાટા કહી દે.
ટાટા.
ટાટા કહી દે.
ટાટા.